આ મારું ગોતા.
ઓ વાયરા વાળા છે જો કપા ઊંઘ્યા છે. લે જોંગીન, એ જોંગીન, અરે આ વરસાદનું વાતાવરણ છે ના વરસાદ કેટલો ના વાયરા વળશે તો ઊંઘ્યો છે.
હું બાબા.
લે ઊભો થા કે.
એ ઊંઘવા દો કે મને.
આ જો કે આ લુગડો હોય પડે આ જો આ.
એ મેલ જો.
અરે મેલ જો, ઊભો ઊભો થા, ઊભો થા. આ વાયરા વાળા છે પેલો હું છે કે કુવા છે.
કોણ હું છે?
તાને અરે આ જો આ કમર બંધ કરીને ઊંઘ્યો છે, તને કોઈ શરમ આવે છે?
હું ગોપાલ બા મુના તો બધું બધું લેવા. અરે આજે પિક્ચર જોવા તો હું તો મારા ખા કર. ક્યાં કરો છો?
જો કે આવો આનો નાટક.
મારા બાબા કે માં ઓમાન કે તો રમું તો.
અરે જત રે છે.
અરે જતો રે.
અરે ઉપર.
અરે બોલ બોલ કરો છો. હું તો આ ઉપર માં ઓમાન લુગડો ભાઈ આલે મન.
આ લુગડો આ
લા એ લાલ લુગડો મારા હું લઈને જતો રહું. આ મન લેવા ના જાય તો ગુજરાતમાં મમ્મા ઘેર આ મારા લુગડો લઈને ઉપડ્યો છું. તમે મારે લેવા બેવા આવતા ની મારે તો મારે વાહન આલજો.
આવતો એની પાછું.
આ વાટલી લઈ જાઓ.
ઈ મોમાન ઘેર નહીં આલે ખાવાનું.
તો કે વાટલી લાય પણ આ એમ નજીક બધા
ના કી કોમ કરતા જોરા આવે છે ભાઈ.
લેવા બેવા આવતા ની ચોખ્ખી વાત છે.
અરે કોઈ નહીં આવે.
હું મારા મમ્મા બધું કહી દે મને હવે કાકા વાહન દોરાવશે, લુગડો દોરાવશે ને બખાઈવાર આવશે ને બધું કામ કરાવશે.
ઓ મોમો હું કઈ ટોપ છે?
મૂકી આવવાનો
અરે જા ઉપર વાંચી કોમ કરને. આ કેટલો વાયરો વળે, તને શરમ આવે છે? આ બધા છોરા નહીં કોમ કરતા?
તો સોરો તો કર, હું થોડો કરું, હું સોરો છું.
ચમ તાર રસા ખાલે ઊભો રહેજે,
ઉપરે મામા માંગે હું તો
આવતો નહીં પાછો.
નહીં આવું. બારું નહીં આલી મને હેડ દીને હેડ જવું પડે મમ્મા માંગે. આમાં આવું જ નાનું હોય તો
અરે જોંગીન છોકરીઓ,
મારા મમ્મા ઘેર જાવ તો મારા બાપો કોમ કોમ કર્યા કર્યા કરે.
અલે બાપા મોમન કે તો ના જવાય.
અરે ઈ જ જવાનું. અરે વાત તો હેડો આકા તો ના ના, હું તો ઉપરે મીજ રહેવાનું.
અરે મોમો વધારે કોમ કરે હે ને.
આવા આવા ના રહેવાય. શું કરવાનું મારતો? વરસાદ થઈ ગયો છે. મારા મમ્માનો બંગલો છે ને મારે સોટા પડતા હતા. મમ્મા તો બંગલા વાળું કરે. મોમો તો ગીરે. મોમા, અરે મોમા, એ તારો ફોન વળાય છે રે મોમા.
ઓ આવો પણ ચમ પણ આયા નહીં આય સારું છે ને?
મોમા કેમ છે? અરે હું છે આ પેલો મારો બાપો રોજ ગાળો કાઢે છે, રોજ મારે છે મને.
હા
શું કરું કે પલરી ગયો જબ્બર ચાલુ છે.
બેટા પાણી લેતા આવજે.
જોંગીન, શેમ આ બધું લેન દોડે છે બધું?
હા. મમારી હેડ આવ્યો છું મમા.
શેમ?
પેલા માર માર કરે છે બધા.
કોણ મારા છે?
મા બાપા.
શેમ?
હું ખબર કોમ નહીં કરતો, કોમ નહીં કરતો એમ કરે છે.
કોમ તો કરવું જ પડે કે પછી રિહાઈન દોડા તો પછી થોડું ચાલે.
પણ બાપા બધું કામ કરશું, વાહન ધોઉં છું અને લુગડો ધોઉં છું, બધું કામ કરું.
લે.
લે પાણી પી લે. આ દીધા કે બા
કેમ જોગીન મારા હાથમાં આવી ગયો તું તો વાદળ?
બબાલ કરીને આવ્યો છું બબાલ.
હે?
તાને મા બાપા હાજી
ક્યાં ગાજી? કેમ? રાખ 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 રાખ.
બસ હાથમાં પાછા તો ભલા ગાય છે. ભાગ લઈને આવી 10 રૂપિયા.
હે?
તાને
હેઠ તાય જ હેઠ તા
શરદી થઈ ગઈ છે.
આ પૂછલા પૂછલા અહીં.
ખવડાવો અને મોય જાય રોટલો સકા.
ઓવા.
હું આ ગોટા બનાવવા પડી મોસમ પકડ પર હેગા વાર દાવા છે.
એ તો હોત બને ગોટા આટાડે દોરા બને તાણે.
હે મમ્મીને શું ગયો છે?
મમ્મીને મોય ઊંઘ હજી જતા હોય આટો મારતા
મમ્મી તાર ફોન આવે છે ને? મમ્મી તો બોલતો નહીં ને.
ઊંઘમાં બાયનું કુટ્યા કે જાગતા હોય તો
બાય નો ખુલ્લો છે ને મમ્મા.
હું કુવા ઓટો મારતા પેલો હું ચેલું ગારું રહી ગયું કે ઢોક તાવ
ઓ મમ્મા, મને થાક લાગે છે, હું હેડ તો આવ્યો છે ઘેર છી.
હાર તાન તારે ઊંઘ ગોતા ને હું ઓટો મારતા આવું કુવા.
હા મમ્મા, જતા હતા. એ મમ્મા કોઈ હે નહીં કે?
કોઈ નહીં લારા ઊંઘો.
મમ્મા ઓમ મુઢો ઊંઘું, આ બાજુ મુઢો.
તમારે ફાવે એ બાજુ ઊંઘો.
ઓમ ઊંઘું.
હા દોઢા હારું તારે જાઓ.
આ મોમાન કે શાંતિ છે. અમુક કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. આપણને કોઈ બોલે ના. મોમાન ઘેર આવ્યા પતી ગઈ. કોઈ ભાઈ રગવાના કરતો હું કરી ગયો.
અરે ભણા, એ બધો કે સારું જોઈ કીધે.
હા મમ્મી,
હે ના, સાતો સાચી લઈને આયા છે.
શા લઈને આવ્યો છો? સારું લઈને આવ્યો છો?
સાતો તમારે બનાવી પડે કે તારે મમ્મી તમારે બનાવી પાવી પડે કે?
હે? ઓહો.
જો પણ આપણે સાતો પાછ બનાવી પણ આપણે ઢોરોને વાહિનીને કરી નાખો ને પછી સાબા બધા બેસીને પી જાય છે.
હે વાયદો વાયદો ઉપર હે?
હો ભણા, એટલું કરી નાખો. હા, કરવું પડે એક ભણા આ સુધી હાંતાને.
હું તો વાયદું ના પાડું મમ્મી. મેં તો મોમાએ ના પાડી છે બધું કામ કરવાનું.
બસ એ તો મોમો તો કોઈ પણ મમ્મી કીધેલું કરવું પડે.
મારે તો ઘેરે આ હલારો હતો ને ઓય આ હલારો છે. આજનો દિન તો કોક ગમે તે કરીને વાયદું ઉપર ઉપર કાલે ભાડા ના તો ઉભા કરવા પડી કે આપણે. આજનો દિન મમ્મી કરતી હશે, કાલે પાછું કુનાકન કરાવે છે. મમ્માને વાયદું પર આવજો. આપણે તો વાયદું મમ્મી ભગવાન પૂછે છે ભરી દઈએ તો હું કહીએ. મમ્મી આ ઓઢોનું આવું છે કે આ 1 કિલોનું તો ઓઢોનું છે.
હા, ઘેર હારા હતા પણ ઓય આયા મોમાન ઘેર. ઓય મમ્મી કાઢશે ને તો બાપો કાઢશે. જવું છે મારે. ગાય લાગે, મને બી વણી લાગે છે. પેમેન્ટ આપતો હે કોક. મમ્મી શ્યામ વાય તું પર ન્યા નામો કે મોટામાં?
એ ન્યા આમાં પડો તમારે ખાવા એવું.
હા, શું બોલે છે? મેઠું મેઠું ખાવા એવું ભરો કીધી. ઈવાના સોરાને હું ગાડી મેલે ને મન હોય વાહી તો બરાબર આવે છે. મોમાં ના આવત દે કરીએ છે પછી કોક. સામે જો એટલે હું આ બે પોયલાથી નાખ દઉં.
પેલા વાહેદુ પર લે, પછી બનાવે શાંતિ છે.
એટલે વાહન તો વાળા છે કે હું તો યાલો?
જોવાનો બાકી છે, અત્યારે જ જોવાનો છે.
હા, તો વાટ જોઈ છે, હું આ આવું છું એક પોયલો ભરી.
એ હા.
એમ કરીએ પછી રવાના છે ને કે મમ્મી વાહને તો રાહી લુગડો તો રાહી. આ બધું મેલીને લુગડો એ મારે પોતાનો લેવો નહીં. આપણે તો આ બધું નાખીએ ને ઉપરા ઘેર બાપા કરે. એને છે રોતો એને રે. મમ્મી, હું ઘેર જાઉં છું.
એ સાતો પીધું તા પણ હા.
ના નહીં પી મારો છે.
અરે લુગડો તારો લેતો જા.
એ લાય મમ્મી, લુગડો લઈ આવજો મમ્મી.
એ હા.
જય માતાજી મિત્રો, અમારી ચેનલ સાબરકાંઠા કોમેડી કિંગ નંબર 1ના જો વિડીયો પસંદ આવતા હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને હા મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
ટેન્શન ના લે મારી વિહત તને રાજ કરાવશે.